નમસ્કાર gujarat, આજના મુખ્ય સમાચારની અંદર વરસાદ બગાડશે નવરાત્રિની મજા, અંબાલાલ પટેલની લેટેસ્ટ આગાહી, મોદી સરકારની મોટી જાહેરાત, સરકારે ગુજરાતના ખેડૂતોની દિવાળી સુધારી, હવે યુવાનોને મળશે દર મહિને 5000 રૂપિયાની સહાય. ભારે વરસાદથી ખેડૂતોના પાકને નુકસાન છતાં સરકાર દ્વારા યોગ્ય રાહત ન મળતા ખેડૂતો હેરાન પરેશાન. તહેવારો નજીક આવતા પેટ્રોલ ડીઝલના ભાવમાં થયો છે વધારો. સરકાર અને સસ્તા અનાજના દુકાનધારકો વચ્ચે ગરીબોનો મરો. ગુજરાતના મુખ્યમંત્રીની મોટી જાહેરાત, મહિલાઓને મળશે વગર વ્યાજે 5 લાખ રૂપિયાની લોન, સાથે ખેડૂતોના 2 લાખ રૂપિયા સુધીના દેવા માફ થશે. પશુપાલકો આવી ગઈ છે ખુશખબર, વાહન ચાલકો ધ્યાન આપે. હવે મિત્રો તમારે નેશનલ હાઈવે અને એક્સપ્રેસ વે પર નહીં ચૂકવવો પડે ટોલ ટેક્સ. સાથે આવતીકાલે ખેડૂતોના ખાતામાં જમા થશે 2000 રૂપિયાનો 18મો હપ્તો. શું મહિલાઓને પણ મળશે પીએમ કિસાન યોજના અંતર્ગત લાભ? અને આયુષ્માન કાર્ડને લઈને પણ મહત્વપૂર્ણ સમાચાર અને આજના સૌથી મોટા khedut samachar જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો અત્યારના તાજા સમાચાર ઉપર નજર કરીએ તો વરસાદ બગાડશે નવરાત્રીની મજા, અંબાલાલ પટેલની લેટેસ્ટ આગાહી સામે આવી છે. આ વર્ષે નવરાત્રીમાં વરસાદ પડવાની સંભાવના છે. ત્યારે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની લેટેસ્ટ આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલ અનુસાર સ્થાનિક વાતાવરણના કારણે બપોર બાદ રાજ્યના કોઈ કોઈ ભાગમાં વરસાદ પડી શકે છે. 8થી લઈને 10 ઓક્ટોબર દરમિયાન દક્ષિણ gujarat, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના અમુક ભાગોમાં વરસાદ પડે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. સાથે મિત્રો અરબી સમુદ્રમાં જ્યારે 10થી લઈને 14 ઓક્ટોબરના રોજ વરસાદી સિસ્ટમ બનવાની શક્યતા છે. ત્યારે અંબાલાલ પટેલે કહ્યું છે કે આ વરસાદી સિસ્ટમ ચક્રવાતના સ્વરૂપ ધારણ કરી શકે છે. 28 ઓક્ટોબર સુધીમાં આ સાયક્લોન ચક્રવાતમાં રૂપાંતર થઈ શકે છે, જેમની અસર સૌરાષ્ટ્ર સહિતના ભાગોમાં વરસાદની અસર થઈ શકે છે. અંબાલાલ પટેલ ઉપરાંત ભારતીય હવામાન વિભાગ એટલે કે મિત્રો આઈએમડીએ પણ કહ્યું છે, આગાહી વ્યક્ત કરી છે કે મિત્રો ગુજરાતમાં આગામી 7થી 8 દિવસ ગુજરાતમાં છૂટા છવાયેલા પંથકો પર હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમના કારણે આ વરસાદ હવે નવરાત્રી બગાડી શકે છે, ખેલૈયાના રંગની અંદર ભંગ પણ પાડી શકે છે. ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો તહેવાર તાણે ગરીબો રામ ભરોસે, સસ્તા અનાજની દુકાનો અત્યારે બંધ જોવા મળી રહી છે ગુજરાતમાં. સાથે સાથે મિત્રો અત્યારે મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. ગુજરાતભરમાં સસ્તા અનાજની દુકાનો બંધ રાખીને હડતાલ પાડવામાં આવી રહી છે. ત્યારે મિત્રો હવે દિવાળીનો તહેવાર પણ નજીક આવી રહ્યો છે, ત્યારે સસ્તા અનાજ દુકાનદારો હડતાલ ઉપર ઉતરી ગયા હોવાના કારણે રાશનિંગની ચીજ વસ્તુઓનું વિતરણ ઠપ થઈ ગયું છે, જેને પગલે સામાન્ય લોકોએ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તહેવારો માથા પર છે ત્યારે સસ્તા અનાજ દુકાન ધારકોની હડતાલથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે.
ખાસ કરીને મિત્રો, સામાન્ય લોકોએ વધારાના પૈસા ખર્ચ કરીને તહેવારો ઉજવવા પડે તેવી સ્થિતિ આવી પડી છે, જેના કારણે જરૂરિયાતમંદ પરિવારોની સ્થિતિ વધુ કફોડી બની ગઈ છે. પડતર પ્રશ્નોના ઉકેલ ન આવતા સસ્તા અનાજના જે એસોસિએશન અત્યારે હડતાલ ઉપર ઉતર્યા. હડતાલની વાત કરવામાં આવે તો મિત્રો, 20,000 રૂપિયા કમિશન આપવાની વાત રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી હતી. લગભગ 8 મહિનાનો સમય નીકળી ગયો હોવા છતાં પણ કમિશન પ્રાપ્ત થયું નથી, જેથી હવે વેપારીઓ દ્વારા અચોક્કસ મુદતની હડતાલ પાડવામાં આવી છે. સરકાર દ્વારા પૂરતો જથ્થો પણ આપવામાં આવ્યો નથી. તો ગયા મહિને ખાંડનો જથ્થો મંજૂર થયો હતો, પણ 50% જથ્થો જ વેપારીઓ સુધી પહોંચ્યો હતો, જેથી વેપારીઓની ગ્રાહકો સાથે પણ તકરાર ઊભી થઈ છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતના ખેડૂતોના ખાતાની અંદર આવતીકાલે જમા થશે 2000 રૂપિયાનો 18મો હપ્તો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે દેશના 9 કરોડથી વધારે ખેડૂતોના ખાતાની અંદર 5 ઓક્ટોબર 2024ના રોજ 18મો હપ્તો છે એ જમા કરી દેવામાં આવશે. તો મિત્રો, 18મા હપ્તાની ફાઇનલ તારીખ છે એ પણ અત્યારે જાહેર થઈ ગઈ છે. 5 ઓક્ટોબર 2024ના રોજ હપ્તો છે અત્યારે જમા કરી દેવામાં આવશે. 5 ઓક્ટોબરના રોજ ત્રીજું નોરતું છે અને મિત્રો, ત્રીજા નોરતે ગુજરાતના ખેડૂતોના ખાતાની અંદર 18મા હપ્તાના 2000 રૂપિયાના નાણાં છે જમા થઈ જશે. મિત્રો, અત્યાર સુધી તમને કેટલા હપ્તા મળ્યા છે એ તમે મને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. અને મિત્રો, 5 ઓક્ટોબર 2024ના રોજ એટલે કે મિત્રો આવતી 5 તારીખે ખેડૂતોના ખાતાની અંદર જમા થશે 18મો હપ્તો. 2000 રૂપિયાના નાણાં છે એ ખેડૂતોના ખાતામાં જમા થઈ જશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ભારે વરસાદથી ખેડૂતોના પાકને નુકસાન, સરકાર દ્વારા યોગ્ય સહાય ન મળતી હોવાનો આક્ષેપ. બાગાયતી પાકનું નંદનવન ગણાતા નવસારી જિલ્લાના ખેડૂતો સહાય માટે વલખા મારી રહ્યા છે. છેલ્લા કેટલાક વર્ષોથી ખેડૂતોને વ્યાપક નુકસાનનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે ખેડૂતોનો આક્ષેપ છે કે સરકાર દ્વારા તેમને યોગ્ય વળતર મળતું નથી. જે ખેડૂતો પરસેવો પાડીને લોકો માટે અનાજ ઉગાડે છે તે જ ખેડૂતોને પાક નુકસાનનો હજુ સુધી કોઈ સહાય મળી નથી. ત્રણ ત્રણ વખત પૂરનો માર સહન કરનાર આ ખેડૂતોએ હિંમત કરીને લાખો રૂપિયા શાકભાજીના પાકો માટે, ખેતી માટે વાપરે છે, પરંતુ ખાસ કરીને કેળના પાકને જમીન પર ઢળી પડ્યા છે. અસરગ્રસ્ત વિસ્તારોમાં 33%થી ઓછી નુકસાનીનો રિપોર્ટ સરકારી કર્મચારીઓ દ્વારા કરાતા ખેડૂતો વળતરના માપદંડને બદલવાની માંગ કરી રહ્યા છે. દાવો છે કે મિત્રો, ખેડૂતોને 50%થી વધુ નુકસાન થયું છે, છતાં સર્વેમાં 33%થી પણ ઓછું નુકસાન બતાવવામાં આવે છે. બીજી બાજુ અધિકારીઓ આ માની રહ્યા છે કે વળતર આપવાની કામગીરી ટૂંક સમયમાં શરૂ થશે. સરકાર દ્વારા દર વર્ષે કરોડો રૂપિયાનું પેકેજ જાહેર કરવામાં આવે છે, પરંતુ લાખો રૂપિયા નુકસાન ભોગવતો ખેડૂત યોગ્ય સહાય પણ મેળવી શકતો નથી. ઘણા ખેડૂતો હજી માની રહ્યા છે કે સહાય પેકેજ ફક્ત દેખાડો છે, હકીકત તેમને સહાય મળશે નહીં.
ત્યારે સરકારની ફરજ છે કે ખેડૂતોની આ ચિંતા દૂર કરે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો મોદી સરકારની નવી યોજના, 1 કરોડ યુવાનોને દર મહિને મળશે 5000 રૂપિયા. જાણો ક્યારે, ક્યાં અને કેવી રીતે અરજી કરવી. કેન્દ્ર સરકાર યુવાનો માટે એક યોજના શરૂ કરવા જઈ રહી છે, જે યુવાનોને નોકરી મેળવવામાં મદદ કરશે તેમજ તેમને દર મહિને 5000 રૂપિયા સુધીની રાહત તરીકે આપવામાં આવશે. આ એક નવી સ્કીમ હશે જેના માટે માર્ગદર્શિકા ટૂંક સમયમાં જારી કરવામાં આવશે. આ ઉપરાંત સરકારી યુવાનો માટે આ યોજના હેઠળ એક નવું પોર્ટલ પણ વિકસાવવામાં આવશે. ચાલો જાણીએ કે આ યોજનાની સંપૂર્ણ વિગતો. વાસ્તવમાં ઇન્ટર્નશીપ યોજના બજેટ 2024માં પ્રસ્તાવ કરવામાં આવી હતી. તેને શરૂ કરવાની તૈયારી પૂરજોશમાં જોવા મળી રહી છે. એક અહેવાલ મુજબ કહી શકાય કે ટૂંક સમયમાં કેન્દ્ર સરકારની આ ઇન્ટર્નશીપ સ્કીમ શરૂ થવા જઈ રહી છે. આ યોજના છે મિત્રો ખાસ કરીને 12 ઓક્ટોબરના રોજ શરૂ થશે. સાથે મિત્રો, યોજના સાથે સંબંધિત નિયમો અને શરતો શું છે તેમના વિશે વાત કરીએ. આ યોજનાનો લાભ મેળવવા માટે યુવાનોને કેટલાક માપદંડોનું પાલન કરવું પડશે. આ માપદંડ વિના આ યોજનામાં લાભ મેળવવો મુશ્કેલ છે. આ યોજના હેઠળ ઇન્ટર્નશીપની ઉંમર 21થી 24 વર્ષની હોવી જોઈએ, તેમજ તેમના પરિવારની આર્થિક જે મિત્રો ઇન્કમ છે એટલે કે ખાસ કરીને 8 લાખ રૂપિયાથી વધુ ન હોવી જોઈએ. હાલમાં ઔપચારિક ડિગ્રી કોર્સ અથવા કામ કરતા ઉમેદવારો આ ઇન્ટર્નશીપ યોજનાનો ભોગ બની શકશે નહીં. જોકે આ ઉમેદવારો ઓનલાઈન અભ્યાસક્રમો અથવા તો વ્યાવસાયિક તાલીમો સાથે જોડાઈ શકે છે. એટલે કે મિત્રો, હવે મોદી સરકારે જાહેરાત કરી છે કે હવે 1 કરોડ યુવાનોને દર મહિને મળશે 5000 રૂપિયાની સહાય. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો એનઓસીને લઈને છેલ્લી ઘડીએ દોડધામ. અમદાવાદ, રાજકોટ, વડોદરા અને સુરત જેવા મોટા શહેરોમાં નવરાત્રી આયોજકો ફાયર એનઓસીને લઈને બરોબરના અટવાયા છે. અમદાવાદમાં મિત્રો ખાસ કરીને 21 ગરબા આયોજકોને એનઓસી મળી હતી. વડોદરામાં છેલ્લા દિવસે નવરાત્રિના આયોજકો માટે ફાયર વિભાગે નોટિસ જાહેર કરી હતી. સુરત અને વડોદરામાં ગરબા આયોજકોને બુધવારની રાત સુધીમાં એનઓસી ના મળતા ખાસ કરીને વહેલી સવારથી જ એનઓસી લેવા દોડધામ મચી છે. કેમ કે મિત્રો એનઓસી વગર આયોજકો ગરબા નહીં રમાવી શકે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સરકારે ગુજરાતના ખેડૂતોની દિવાળી સુધારી. સરકાર ટેકાના ભાવે ખરીદી કરશે, એ પણ મિત્રો 3 પાકોની. રાજ્યોમાં ટેકાના ભાવે પાકની ખરીદી માટે ખાસ કરીને નોંધણી શરૂ થઈ ગઈ છે. આગામી મિત્રો 3થી લઈને 31 ઓક્ટોબર દરમિયાન થશે રજીસ્ટર. આ માટે મિત્રો ખાસ કરીને સૌપ્રથમ તમારે વહેલી તકે લાભ લેવો પડશે. gujarat સરકાર દ્વારા ફરી એકવાર ટેકાના ભાવે પાકની ખરીદી કરવા જઈ રહી છે સરકાર. રાજ્ય સરકાર મગફળી, સોયાબીન, અડદના ટેકાના ભાવે ખરીદી કરશે તેવી જાહેરાત કરવામાં આવી છે. 3 ઓક્ટોબરથી લઈને 31 ઓક્ટોબર સુધીમાં ખેડૂતો છે નોંધણી કરાવી શકશે. આ વર્ષમાં રાજ્યોમાં મિત્રો ખાસ કરીને મગફળી, અડદ અને સોયાબીન પાકોનું વિપુલ પ્રમાણમાં ઉત્પાદન થયું છે, જેથી રાજ્ય સરકાર દ્વારા મગફળી, સોયાબીન અને અડદના ટેકાના ભાવે ખરીદી કરવાનો નિર્ણય લીધો છે.
લાભ પાંચમ પછીના દિવસે રાજ્ય સરકાર ખેડૂતો પાસેથી મગફળી સહિત અડદ અને સોયાબીનની ખરીદી કરશે. લાભ પાંચમ પછીના 90 દિવસ સુધી છે એ મિત્રો ખરીદી ચાલુ રહેશે. મિત્રો, પ્રાપ્ત થતા અહેવાલ મુજબ 3 ઓક્ટોબરથી 31 ઓક્ટોબર સુધી ખેડૂતો છે તે પોતાના પાકને વેચી શકે છે. ટેકાના ભાવે ખરીદી છે તે સરકાર કરી શકે છે. તે માટે રજીસ્ટર કરવાનું રહેશે, જેમાં મગફળી, અડદ, સોયાબીનના ટેકાના ભાવે વેચાણ માટે ખેડૂતોએ ખાસ કરીને રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. રજીસ્ટ્રેશન થયાના મિત્રો ખાસ કરીને નાફેડના ઈ સમૃદ્ધ પોર્ટલ ઉપર તમારે રજીસ્ટર કરાવવું પડશે. 150થી વધુ કેન્દ્રો પર તમે નાફેડના માધ્યમથી ખરીદી એક ખાસ કરીને મિત્રો તમે નોંધણી કરાવી શકો છો. ખાસ કરીને મિત્રો ગુજરાતમાંથી ચોમાસું સત્તાવાર રીતે વિદાય લેશે અને ગુજરાતમાં ચોમાસાનો કુલ મિત્રો કહી શકાય કે 139% સુધીનો વરસાદ પડી ચૂક્યો છે. તેની સાથે ખરીફ પાકોનું પણ મિત્રો વાવેતર 97% સુધી પહોંચી ગયું છે. રાજ્યમાં 209 જળાશયોમાં 93%થી વધારે જળ સપાટી નોંધાઈ છે. મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરીએ તો અતિવૃષ્ટિમાં પશુપાલકોને થયેલ નુકસાન અંગે સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. અતિવૃષ્ટિથી પરિસ્થિતિમાં પશુપાલકોને વિનામૂલ્યે ઘાસ કાર્ડ આપવા માટે મહેસૂલ વિભાગ દ્વારા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. પશુ દીઠ પ્રતિદિન 5 કિલો ઘાસ આપવામાં આવશે. 5 પશુઓને મર્યાદામાં એક પરિવારોને કાર્ડ છે તે આપવામાં આવશે. એક સાથે મિત્રો 7 દિવસ માટેનું ઘાસ વિનામૂલ્યે આપવા માટે gujarat સરકારે અત્યારે મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો નેશનલ હાઈવે એક્સપ્રેસ વે પર નહીં ચૂકવવો પડે તમારે ટોલ ટેક્સ. ટોલ ટેક્સને લઈને નીતિન ગડકરીની મોટી જાહેરાત. જો કોઈ કાર હાઈવે અથવા તો એક્સપ્રેસ વે પર દરરોજ 20 કિલોમીટર ચાલે છે તો તેમની પાસેથી ટોલ લેવામાં નહીં આવે. જોકે 20 કિલોમીટરથી વધુ મુસાફરી કરશે તો ટોલ ચૂકવવો પડશે. આ માટે તમારું વાહન જીએનએસએસથી સજ્જ હોવું જોઈએ. ઉલ્લેખનીય છે કે જીએનએસએસ એ એક પ્રકારની સેટેલાઇટ સિસ્ટમ છે જે વાહનોના સ્થાન સંબંધિત માહિતી પ્રદાન કરે છે. એટલે કે અત્યારે મહત્વપૂર્ણ સમાચાર, જો મિત્રો તમે તમારા ગામડા છે, શહેરમાં છે, મિત્રો ખાસ કરીને ટોલ ટેક્સ હોય તો મિત્રો તમે 20 કિલોમીટર સુધીની મુસાફરી કરી શકો છો, તો તમારે કોઈ પણ 1 રૂપિયાનો ટોલ ચૂકવવો નહીં પડે. જો મિત્રો તમે 20થી વધારે કિલોમીટર તમારું વાહન ચલાવશો, એટલે કે 25 કિલોમીટર 30 કિલોમીટર વાહન ચલાવો તો મિત્રો તમારે ટોલ ટેક્સ છે એ અત્યારે ચૂકવવો પડશે. મહત્વપૂર્ણ અત્યારે સમાચાર આવી રહ્યા છે ટોલ ટેક્સને લઈને. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો હવે ડ્રાઇવિંગ લાયસન્સ માટે આરટીઓમાં ટેસ્ટ આપવાની જરૂર નથી. દેશભરમાં ડ્રાઇવિંગ લાયસન્સ બનાવવું ખૂબ જ મુશ્કેલ હોય છે. લોકોનું માનવું છે કે લાંચ આપ્યા વગર કે એજન્ટો વગર બની શકશે નહીં, પરંતુ તેવું નથી. હવે સરકારે ડીએલ બનાવવાની પ્રક્રિયા ખૂબ સરળ કરી છે. તો લોકોએ ડ્રાઇવિંગ લાયસન્સ બનાવવા માટે આરટીઓમાં ટેસ્ટ આપવાની હોય છે, પરંતુ હવે સરકારે નવા નિયમો લગાવી દીધા છે જેનાથી આરટીઓમાં ટેસ્ટ આપ્યા વગર તમે લાયસન્સ મેળવી શકશો. સાથે મિત્રો એક માહિતી મુજબ કહી શકાય કે તમે કઈ જગ્યાએ અરજી કરી શકશો. ડ્રાઇવિંગ લાયસન્સ માટે અરજી કરવી પણ ખૂબ જ સરળ છે. ડીએલ અરજી કરવા માટે તમારે તેમની ઓફિશિયલી વેબસાઇટ parivahan.government.inની વેબસાઇટ પર જવું પડશે. સાથે તમે મિત્રો આરટીઓમાં જઈને પણ લાયસન્સ માટે અરજી કરી શકો છો. અલગ અલગ ડીએલ માટે આરટીઓમાં અલગ અલગ ફી લાગે છે. તમારી જાણકારી માટે જણાવી દઈએ કે લર્નિંગ લાયસન્સ માટે 150 રૂપિયા ફી લાગે છે, તો ડ્રાઇવિંગ લાયસન્સ જારી કરવા માટે તમારે 200 રૂપિયા ભરવા પડે છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો રેશન કાર્ડ ધારકોને 2 લાખ રૂપિયા સુધીની લોન મળશે, એ પણ રેશન કાર્ડ ઉપર. શું છે આ સમાચાર? દેશભરમાં કરોડો લોકો પાસે રેશન કાર્ડ છે અને મોદી સરકાર પણ અન્નપૂર્ણા યોજના હેઠળ લગભગ 80 કરોડથી વધારે લોકોને મફત રાશન આપે છે. જો તમે પણ તમારા કાર્ડ પર ફક્ત રાશનનો લાભ લઈ રહ્યા છો તો આ સમાચાર ફક્ત તમારા માટે છે. વાસ્તવમાં સરકાર માત્ર રાશન કાર્ડ ઉપર અનાજ નહીં પરંતુ સસ્તા દરે લોન પણ આપે છે. લોનની રકમ 2 લાખથી લઈને 10 લાખ રૂપિયા સુધીની હોઈ શકે છે. આમના પર વ્યાજ પર ઘણા લોન કરતાં સામાન્ય ઘણો ઓછો હોય છે. આ યોજના કોના માટે છે? તો હરિયાણા સરકારે ખાસ કરીને અનુસૂચિત જાતિના જે બીપીએલના કાર્ડ ધારકો છે એ માટે આ યોજના શરૂ કરી છે. આ યોજના અનુસૂચિત જાતિના નાના અને વિકાસ નિગમ દ્વારા સ્વરોજગાર યોજના હેઠળ ચલાવવામાં આવી રહી છે. યોજના હેઠળ યુવાનોને પોતાના વ્યવસાય શરૂ કરવા માટે 10 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. સાથે તેમના વ્યાજ પર રિબેટ પણ મળે છે, જેમના કારણે અસરકારક વ્યાજદર ઘટીને 4થી 6% થઈ જશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો વીમા વગરના વાહન ચાલકો થઈ જાય સાવધાન. રસ્તા પર થતા અકસ્માતના જોખમને રોકવા કેન્દ્ર સરકારે મોટી એક્શન લીધી છે. હવે ગાડીઓમાં થર્ડ પાર્ટી વીમો લેવો જરૂરી કહી દીધું છે. મોટર વ્હીકલ એક્ટ 199ની ધારા 146 અંતર્ગત ભારતીય રસ્તા ઉપર ચાલતી તમામ ગાડીઓમાં ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો લેવો જોઈએ. આવા લોકોને કાનૂનના ઉલ્લંઘન માટે દંડની સાથે સાથે જેલ જવાનો પણ વારો આવી શકે છે. સાથે મિત્રો, એક માહિતી મુજબ કહી શકાય કે જો મિત્રો તમે વીમા વગરનું વાહન રસ્તા ઉપર ચલાવો છો તો તમને મિત્રો 2000 રૂપિયાનો દંડ અથવા તો મિત્રો કહી શકાય કે તમને 2 મહિનાની જેલ થઈ શકે છે. સાથે મિત્રો, જો તમે બીજી વાર ગુનામાં આવો છો, એટલે કે મિત્રો બીજી વખત જો તમે નિયમોનું ઉલ્લંઘન કરો છો, વીમા વગરનું વાહન લઈને રસ્તા ઉપર ચલાવો છો, તો તમારે ખાસ કરીને 4000 રૂપિયાનો દંડ ભોગવવો પડશે છે અથવા તો તમારે જેલ થઈ શકે છે. તો મિત્રો, ખાસ કરીને વીમા વગરના વાહન ચાલકો થઈ જાજો સાવધાન. આયુષ્માન કાર્ડને લઈને મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. મિત્રો, આયુષ્માન ભારત હેઠળ વીમા કવચ બમણું કરીને 10 લાખ રૂપિયા કરવા અને મહિલાઓ માટે 15 લાખ રૂપિયા કરવાની તૈયારીઓ ચાલી રહી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા ખાનગી હોસ્પિટલમાં 4 લાખ બેડ ઉમેરવાની સાથે સાથે લાભાર્થીઓની સંખ્યા 55 કરોડથી વધારીને 100 કરોડ કરવાની તૈયારીઓ ચાલી રહી છે. ખાસ કરીને મિત્રો, NDA સરકાર ત્રીજા કાર્યક્રમમાં આ યોજના કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયની મુખ્ય પ્રાથમિકતાઓની તરીકે રજૂ કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો 2 લાખ રૂપિયા સુધીના દેવા માફ થશે. એક માહિતી અનુસાર ગુજરાતમાં 53,20,626 ખેડૂતો આ યાદીમાં નોંધાયા છે. તેમાંથી 37,28,639 ખેડૂતોએ 2022-23 વર્ષ દરમિયાન, એટલે કે 31મી જાન્યુઆરી 2023ની સ્થિતિ સુધી, એટલે કે માત્ર 10 મહિના માટે કૃષિ માટે 98,000 કરોડ રૂપિયાની લોન લીધી હતી. ભલે દરેક ખેડૂત મિત્રોએ વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, તેમનો સીધો અર્થ એ થાય છે કે મિત્રો ગુજરાતના દરેક ખેડૂતોના માથે 2,63,000 રૂપિયાનું દેવું છે. આમ સતત વધતી મોંઘવારીના કારણે દિવસે ને દિવસે ખેડૂત દેવાદાર બનતા જાય છે. તેલંગાણાની સરકારે 1 લાખ રૂપિયા સુધીના ખેડૂતોના દેવા માફ કર્યા છે, જેમના કારણે ગુજરાતમાં પણ દેવા માફીનો મુદ્દો ફરી એકવાર ચર્ચિત વિષય બન્યો છે. મિત્રો, સરકાર ખેડૂતોના જે માત્ર 2 લાખ રૂપિયા સુધીના દેવા માફ કરે તો પણ 90% ખેડૂતો દેવા મુક્ત થઈ શકે છે. ગુજરાતના લાખો ખેડૂતોના દેવામાંથી અત્યારે ભારમાંથી મુક્ત થવી જોઈએ. ખાસ કરીને મિત્રો, ગુજરાતના ખેડૂતોના દેવા માફ થવા જોઈએ કે ના થવા જોઈએ, ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો પશુપાલકો આવી ગઈ છે ખુશખબર. બનાસકાંઠામાં પશુપાલકો માટે આવ્યા છે ખુશીના સમાચાર. વાસ્તવમાં મિત્રો, બનાસ ડેરીએ તેમની સાધારણ સભા મળી હતી અને આ સાધારણ સભામાં મિત્રો બનાસ ડેરી દ્વારા પશુપાલકો માટે ભાવફેર વધારવાની જાહેરાત કરી છે. ચેરમેન શંકર ચૌધરીએ પશુપાલકો માટે 18.52% ભાવફેર વધારવાની જાહેરાત કરતા 1973 કરોડ રૂપિયાનો ભાવફેર જાહેર કર્યો છે. આ જાહેરાત બાદ હવે 4 લાખથી પણ વધુ પશુપાલકોને ભાવફેરમાં વધારો મળશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોને દર મહિને મળશે 3000 રૂપિયાની સહાય. સરકારે પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન યોજનાની શરૂઆત કરી છે, જેના હેઠળ દર મહિને ખેડૂતોને 3000 રૂપિયા પેન્શન લાભ મળે છે, જેમાં ખેડૂતો જોડાઈને લાભ લઈ શકે છે. સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી આ યોજના પીએમ શ્રમયોગી માનધન યોજના છે. આ યોજના શરૂ કરવાનો હેતુ નબળા વર્ગને આર્થિક રીતે મજબૂત બનાવવાનો. એટલું જ નહીં મિત્રો, સરકાર દ્વારા આ યોજના હેઠળ અરજદારોના ખાતામાં વાર્ષિક 36,000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવે છે. આ યોજના દ્વારા કામદારોને 60 વર્ષની ઉંમર પછી 3000 રૂપિયાનું પેન્શન મળે છે. સાથે મિત્રો, આપણે ખાસ કરીને જણાવી દઈએ કે આ યોજનાનો લાભ લેવા માગો છો તો તમે મિત્રો થોડાક પૈસાનું રોકાણ કરવું પડશે, જેમાં મિત્રો મહિને તમારે 55 રૂપિયાથી લઈને 200 રૂપિયા સુધીનું રોકાણ કરવું પડશે. પછી દર મહિને તમને 3000 રૂપિયા સુધીની છે એ મિત્રો સુવિધા મળી જશે. આખા વર્ષ દરમિયાન તમને 36,000 રૂપિયાની સહાય મળશે. સરકાર દ્વારા મિત્રો ખાસ કરીને ખેડૂતોના ખાતામાં આ યોજના અંતર્ગત પૈસા છે તે ટ્રાન્સફર કરવામાં આવશે. ખેડૂતો આઈ ખેડૂત પોર્ટલ પર જઈને અરજી છે એ કરી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતના લાખો લોકો માટે જાહેરાત કરવામાં આવી છે. હર્ષ સંઘવીએ જણાવ્યું છે કે હવે મિત્રો મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. આગામી સમયમાં પોલીસ ગુના સ્થળે પહોંચવાનો રિસ્પોન્સ ટાઈમ ઘટાડવામાં આવશે. જ્યાં મિત્રો હવે 112 ટોલ ફ્રી નંબર સેવા શરૂ કરવામાં આવશે, જેમના કારણે ગુના સ્થળે કોઈ પણ વ્યક્તિ ફોન કરશે તો રાજ્યના ગ્રામ્ય વિસ્તારની અંદર પોલીસ માત્ર 20 મિનિટમાં પહોંચી જશે, જ્યારે શહેરી વિસ્તારમાં 10 મિનિટમાં પોલીસ પહોંચી જશે. એટલે કે શહેરી વિસ્તારમાં માત્ર એક ફોન કોલથી 10 મિનિટમાં ગુના સ્થળે પોલીસ પહોંચી જશે, જ્યારે ગ્રામીણ વિસ્તારમાં ગુના સ્થળે પોલીસ માત્ર 20 મિનિટમાં પહોંચી જશે. મહત્વપૂર્ણ સમાચાર સામે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સોના ચાંદીના ભાવને લઈને મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યું છે. ખાસ કરીને સોનું તેમના મિત્રો ઓલ ટાઈમ હાઈ પર એટલે કે 75,762 રૂપિયાની સપાટીએ પહોંચી ગયું છે. તો ચાંદી 1000 રૂપિયા વધીને 90,930 રૂપિયા પ્રતિ કિલોએ થઈ ગયું છે. સોનું વર્ષના અંત સુધીમાં મિત્રો 78,000 સુધી પહોંચી શકે છે. શુદ્ધતાના આધારે મિત્રો સોના ચાંદીના ભાવમાં વધારો થયો છે. નોંધનીય છે કે રાષ્ટ્રીય સ્તરે 999 શુદ્ધતામાં 24 કેરેટ મિત્રો 10 ગ્રામમાં સોનાની કિંમત વધી છે, જેમના કારણે 75,762 રૂપિયા પહોંચી ગઈ છે. મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરીએ તો શું છે કેસીસી યોજના? આ વર્ષે કેટલા ખેડૂતોને મળશે લોનનો લાભ?
ખેડૂતોને ખેતી માટે હંમેશા પૈસાની જરૂર હોય છે. પાકનું વાવેતર, ખાતર, પાણી આપવા અને તેમની કાળજી લેવા માટે ખેડૂતોને બમણા વ્યાજેથી પૈસા લેવા પડે છે. ખાસ કરીને મિત્રો, ઘણી વખત ખેડૂતો શાહુકારો અને બેંકો પાસેથી ઊંચા વ્યાજ દરે લોન લે છે. આવી સ્થિતિઓમાં મિત્રો, ખાસ કરીને ખેડૂતોના પાકના અભાવે, ખરાબ ઉપજના કારણે દેવાદાર બની જાય છે અને ફસાઈ જાય છે. સરકારે ખેડૂતોને લાભ માટે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના શરૂ કરી છે અને આ કેન્દ્ર સરકારની આ યોજના હેઠળ ખેડૂતોને મિત્રો જમીન ગીરવે મૂકીને ખૂબ જ ઓછા વ્યાજ દરે ખેતી માટે લોન લઈ શકે છે. સરકાર દ્વારા ખેડૂતો માટે લેવામાં આવેલા આ નિર્ણયથી મિત્રો કહી શકે કે આ લોનને કિસાન ક્રેડિટ કાર્ડ અથવા તો મિત્રો ગ્રીન કાર્ડ કહેવામાં આવે છે. સાથે આ યોજના 1998માં ભારત સરકાર દ્વારા ભારતીય રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના નામ ઉપરથી શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ ખેડૂતોને તેમની નજીકની બેંકમાં જઈને તેમની જમીન ગીરવે મૂકીને સબમિટ કરાવવા પડશે દસ્તાવેજો. સાથે મિત્રો, કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ સરકાર ખેડૂતોને 4%ના વ્યાજ દરે 3 લાખ રૂપિયા સુધીની લોન આપે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો પશુપાલકોને મળશે 1,60,000 રૂપિયાની સહાય. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી મનરેગા પશુ શેડ યોજના 2024 દેશના પશુપાલકો માટે આશીર્વાદરૂપ બની છે. આ યોજનાનો ઉદ્દેશ પશુપાલકોને આર્થિક સહાય પૂરી પાડવા તેમજ પશુપાલકોને સુરક્ષિત આશ્રયનું નિર્માણ કરવામાં મદદ કરશે. યોજના અંતર્ગત પશુપાલકોને પોતાની જમીન ગીરવે મૂકીને પશુપાલકો માટે શેડ બનાવવા માટે 1,60,000 રૂપિયા સુધીની સહાય મળી શકે છે. આ યોજનાના અનેક ફાયદાઓ છે. પશુપાલકો શેડ બનાવવા માટે મળતી આર્થિક સહાયથી તેમના પોતાના પશુઓ માટે સુરક્ષિત અને આરોગ્યપ્રદ વાતાવરણનું નિર્માણ કરી શકે છે. આ શેડ વરસાદ અને તડકા સાથે અન્ય કુદરતી આફતોથી પશુપાલકોના રક્ષણ આપે છે. તેનાથી પશુપાલકોની સંખ્યા વધારો થાય અને તેમના સ્વાસ્થ્યમાં વધુ સારો. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ટ્રેક્ટર ખરીદવા માટે મળશે 45,000 રૂપિયાની સહાય. gujarat સરકારે ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. આઈ ખેડૂત પોર્ટલ પર ટ્રેક્ટર સબસિડી યોજના એટલે કે gujarat ટ્રેક્ટર સહાય યોજનાની શરૂઆત કરી છે, જે હેઠળ રાજ્યના 50,000 ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા પર સબસિડી આપવામાં આવે છે. આ યોજનાનો મુખ્ય હેતુ ખેડૂતોને આધુનિક કૃષિ તકનીકો અપનાવવા અને પ્રોત્સાહિત કરવાનો છે, જેનાથી ખેતીની કાર્યક્ષમતામાં વધારો થશે અને ખેડૂતોની આવક પણ સુધરી જશે. આ યોજના હેઠળ ખેડૂતોને ટ્રેક્ટરની કિંમતના 40% અથવા તો 45,000 બેમાંથી ઓછું એ મળવાપાત્ર રહેશે, જે મુજબ મિત્રો સબસિડી આપવામાં આવશે. ગુજરાતના તમામ વર્ગના ખેડૂતો આ યોજના અંતર્ગત લાભ લઈ શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો આ યોજનામાં પૈસા ડબલ થશે. સરકારે નાણાકીય વર્ષ 2023-24ના ઓક્ટોબર ડિસેમ્બરના સમયગાળા માટે કિસાન વિકાસ પત્ર પર 7.5% વ્યાજની ગુજરાતી જાહેરાત કરી છે. જો તમે પણ કિસાન વિકાસ પત્રમાં 115 મહિના માટે રોકાણ કરો છો તો તમારા પૈસા બમણા થઈ જશે. કિસાન વિકાસ પત્ર યોજના પોસ્ટ ઓફિસની સ્કીમ હોવાના કારણે તેમાં પૈસા ડૂબી જવાનો કોઈ ખતરો નથી અને વ્યાજ દરમાં વધારા સાથે મિત્રો કિસાન વિકાસ પત્રમાં 120 મહિનામાં પહેલાં પૈસા ડબલ થતા હતા, પરંતુ હવે વ્યાજ દર વધવાથી આ પૈસા છે તે અત્યારે સમયગાળો પણ ઘટ્યો છે, એટલે કે 115 મહિનામાં તમારા પૈસા છે એ ડબલ થઈ જશે.
મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરીએ તો મહિલાઓને પણ મળશે પીએમ કિસાન યોજના અંતર્ગત લાભ. તો મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં દરેક અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. તેમાંથી એક પીએમ કિસાન સન્માન નિધિ યોજના છે, જે અંતર્ગત કેન્દ્ર સરકાર દર વર્ષે 3 હપ્તામાં ખેડૂતોના ખાતામાં 6000 રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. આ યોજનાને લઈને લોકોના મનમાં અવારનવાર અનેક પ્રકારના સવાલો ઊભા થતા હોય છે. આ સવાલોમાંથી એક સવાલ એ પણ છે કે શું મહિલાઓને પણ પીએમ કિસાન યોજના અંતર્ગત લાભ મળે છે? તો તમને જણાવી દઈએ કે મિત્રો, ખાસ કરીને જો પીએમ કિસાન યોજનાની વાત રહી તો માત્ર પુરુષોને જ નહીં પરંતુ મહિલાઓને પણ, ખેડૂત છે, મહિલા ખેડૂત, એમને પણ આ યોજના અંતર્ગત લાભ મળે છે. મહિલાઓના નામે ખેતી હોવી જોઈએ, ખેતી માટેની જમીન હોવી જોઈએ, તો જ મહિલાઓને આ યોજના અંતર્ગત લાભ મળવાપાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો વહાલી દીકરી યોજનાને લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. વર્ષ 2019માં વહાલી દીકરી યોજનાની શરૂઆત કરવામાં આવી હતી. છેલ્લા 5 વર્ષમાં આ યોજના હેઠળ 2.37 લાખથી વધુ દીકરીઓની નોંધણી કરવામાં આવી છે. આ યોજનાનો લાભ હવે મિત્રો 2025-26થી મળવા લાગશે. રાજ્ય સરકાર ગરીબ દીકરીઓને ધોરણ 1માં પ્રવેશે 4000 રૂપિયા, ધોરણ 10ના પ્રવેશે 6000 અને 18 વર્ષની ઉંમરે પહોંચે ત્યારે 1 લાખ રૂપિયાની સહાય આપે છે. આ સમયગાળા દરમિયાન જો તમારા ઘરના કમાનાર વડીલનું મૃત્યુ થાય તો રાજ્ય સરકાર તેમની પુત્રીને 10,000 રૂપિયા વધારાની વીમા રકમ પ્રદાન કરશે. પરંતુ આ યોજનાનો લાભ એવા દંપતીને જ મળી શકે છે જેમણે વધુમાં વધુ 3 બાળકો હોય અને દંપતીના 3 બાળકો પૈકી 1, 2 અથવા તો ત્રણેય પુત્રી હોય તો જ આ યોજના અંતર્ગત લાભ લઈ શકશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો રિક્ષા ખરીદવા માટે મળશે 48,000 રૂપિયાની સહાય. સમાચાર રહ્યા રિક્ષા ખરીદવા માટેના મિત્રો માટે. હવે 48,000 રૂપિયાની સહાય gujarat સરકાર આપશે. મિત્રો, રિક્ષા ખરીદવા માટે તમે માગો છો તો સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. રિક્ષા ખરીદવાવાળા મિત્રો ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદી શકશે. જે લોકો ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવી હોય એમના માટે અત્યારે મોટી જાહેરાત કહી શકાય આ સમાચાર. gujarat સરકાર દ્વારા પેટ્રોલ અને પર્યાવરણના પ્રદૂષણને બચાવવા માટે ઇલેક્ટ્રિક વાહનને પ્રોત્સાહન મળે તે માટે મિત્રો નવી યોજના, નવી જાહેરાત કરવામાં આવી છે, જેની અંદર મિત્રો રિક્ષા ખરીદવા માટે, ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવા માટે સરકાર તમને 48,000 રૂપિયાની સહાય પૂરી પાડે છે. તો મિત્રો વાત રહી તો સાહસિક વર્ગોની મહિલાઓ છે, યુવાનો છે, સ્ટાર્ટઅપ કરવા માગે છે, એમને મિત્રો 48,000 રૂપિયા મળશે. એ લોકોને મિત્રો રિક્ષા ખરીદવા માટે gujarat સરકાર દ્વારા 48,000 રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવી. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો 15 વર્ષ જૂના વાહનો થશે હવે ભંગાર. 15 વર્ષથી વધુ જૂના વાહનો અંગે મોટું નિવેદન. 15 વર્ષથી વધુ જૂના વાહનો પર પ્રતિબંધ નથી. નીતિન ગડકરીનું કેવું છે, આપણે કોઈના કોઈ પાસે સાંભળ્યું છે કે 15 વર્ષથી વધુ જૂના વાહનો પર પ્રતિબંધ છે. જોકે હાઈવે ટ્રાન્સપોર્ટ મિનિસ્ટર નીતિન ગડકરીએ લોકસભામાં આ વાતને નકારી કાઢતા કહ્યું છે કે 15 વર્ષથી વધુ જૂના વાહનો પર કોઈ પ્રતિબંધ નથી. દિલ્હી એનસીઆરના પ્રદૂષણના કારણે સુપ્રીમ કોર્ટે જૂના ડીઝલ અને ખાસ કરીને 10 વર્ષ જૂના ડીઝલના અને 15 વર્ષ જૂના પેટ્રોલના વાહનો પર અત્યારે હાલ પ્રતિબંધ મૂક્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો અતિવૃષ્ટિમાં નુકસાની પર કેન્દ્ર સરકારની સહાય. કેન્દ્ર સરકાર રાજ્ય સરકારને 600 કરોડ રૂપિયાની સહાય મંજૂર કરી છે. કેન્દ્ર સરકારની ટીમ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં ફરી અતિવૃષ્ટિની નુકસાન અંગે સર્વે હાથ ધર્યો છે. નેશનલ ડિઝાસ્ટર રિફંડ ફંડમાંથી એડવાન્સ તરીકે મિત્રો સહાય મંજૂર કરવામાં આવી છે. ગુજરાતમાં પડી રહેલા અને અવિરત વરસાદના પગલે લોકોના ઘરમાં તેમજ ખેતરોમાં પાણી ઘૂસી જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે વહીવટ તંત્ર દ્વારા નુકસાનીના આંકડા સામે આવ્યા છે. આ આદેશ પરથી કહી શકાય કે નુકસાનીના વિગતો મળીને કેન્દ્ર સરકારે મિત્રો ખાસ કરીને અત્યારે ખેડૂતોને સહાય કરી રહી છે. સરકારે મિત્રો 3 ટીમો છે અત્યારે મોકલી હતી. 3 દિવસ સુધી કાર્યરત આ કામ કરવામાં આવ્યું હતું અને ગુજરાતના દરેક ખેડૂતોને મિત્રોને છે અત્યારે પાક નુકસાનનું સહાય મળી જશે. મિત્રો, ત્યારબાદના અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર ઉપર નજર કરીએ તો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસ, મગફળી અને બટાકા સહિત પાકોની મખબલ આવક નોંધાઈ હતી. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને માગ્યા મોઢે ભાવ મળ્યા હોવાથી ખેડૂતો પોતાના પાકને લઈને વહેલી સવારથી જ યાર્ડમાં પહોંચી જાય છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના 3000 ક્વિન્ટલથી વધુ આવક નોંધાઈ હતી. જાડી મગફળીના 1800 ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોના ભાવ 1120 રૂપિયાથી લઈને 1200 રૂપિયા સુધી મળ્યા હતા. જ્યારે ઝીણી મગફળીના ભાવ 1800 ક્વિન્ટલ આવક થઈ હતી અને તેમના મણે ભાવ 1100થી લઈને 1250 રૂપિયા સુધી મળ્યા હતા, જેથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરીએ તો ખાસ કરીને ખેડૂતોને મળશે પૈસા. પરિવહન યોજના લઈને મહત્વપૂર્ણ સમાચાર. કિસાન પરિવહન યોજના હેઠળ સુરત જિલ્લામાં 19 લાભાર્થીઓને 13,50,000 રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે. રાજ્યનો કોઈપણ ખેડૂત 5 વર્ષમાં એક વખત યોજના અંતર્ગત લાભ લઈ શકે છે. કિસાન પરિવહન યોજના અંતર્ગત મિત્રો નાના શ્રીમંત મહિલાઓ, અનુસૂચિત અને અનુસૂચિત જનજાતિના ખેડૂતો છે એમને મિત્રો 35% લેખે મિત્રો 75,000 રૂપિયા છે, બેમાંથી ઓછું હોય એ સામાન્ય કરતા અથવા તો ખેડૂતો છે એમના 25%ના 50,000 રૂપિયા બેમાંથી ઓછું હોય અત્યારે વાહન ખરીદવા માટે સહાય મળશે. મિત્રો, આગળના સમાચાર ઉપર નજર કરીએ તો ખાસ કરીને અત્યારે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. એ પણ મિત્રો સમાચાર છે કે મિત્રો તે પોસ્ટ ઓફિસના લઈને મહત્વપૂર્ણ સમાચાર. અગાઉ પોસ્ટ ઓફિસ તેમના ગ્રાહકોને સંયુક્ત ખાતા માટે 2 લોકો સાથે ખાતું ખોલાવી શકે તે માટે મંજૂરી મળતી હતી. હવે વધારીને 3 કરી દેવામાં આવી છે. આવી સ્થિતિમાં મિત્રો પોસ્ટ ઓફિસે એક સાથે 3 લોકોના સેવિંગ અકાઉન્ટ ખોલાવી શકશે. સાથે મિત્રો સંયુક્ત ખાતાના નિયમોના સિવાય સરકારે ખાસ કરીને મિત્રો ખાતામાંથી પૈસા ઉપાડવાના નિયમો છે એમાં પણ ફેરફાર કર્યા છે. પોસ્ટ ઓફિસ સેવિંગ અકાઉન્ટમાંથી પૈસા ઉપાડવા માટે હવે ગ્રાહકોએ ફોર્મ નંબર 2ના બદલે 3 છે અત્યારે સબમિટ કરવાનું રહેશે. આ ફેરફાર બાદ હવે ગ્રાહકો પાસબુક બતાવીને પણ ખાતામાંથી ઓછામાં ઓછા 50 રૂપિયા ઉપાડી શકશે. અગાઉ 50 રૂપિયા ઉપાડવા માટે ફોર્મ નંબર 2 ભરવું પડતું હતું, પાસબુક પર સહી કરવી ને પૈસા ઉપાડવામાં આવતા હતા. ત્યાર પછી આગળ જોઈએ તો મિત્રો ખાસ કરીને પોસ્ટ ઓફિસના સેવિંગ સ્કીમ હેઠળ મિત્રો 10 દિવસની અંદર મહિનાની અંદર છેલ્લા દિવસો સુધી મિત્રો ઓછી રકમ છે 4% વ્યાજ દરે લાભ મળશે. આ સાથે મિત્રો વ્યાજની રકમ છે વર્ષના અંતમાં મળી જશે, બચત ખાતાની જે જમા થશે. બીજી તરફ મિત્રો જો ખાતાધારકનું મૃત્યુ થાય તો મિત્રો આવી સ્થિતિમાં ખાતાધારકને જે મહિનામાં મૃત્યુ થયું હશે એ મહિનામાં છે તે મિત્રો વ્યાજની રકમ મળશે.